હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો આજે તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. મોટી મમ્મી 20 રૂપિયા આપી દીધા છે. હવે કોલેજમાં જતો રહો, 20 રૂપિયા લઈને. એકદમ આમ તૈયાર થઈ ગયો છું. હવે કોલેજ જવાનું છે. ઉત્તરાયણ પછી પહેલો દિવસ છે કોલેજમાં જવાનો. તૈયાર થઈ ગયો. હવે કોલેજમાં જવાનું. હવે કોલેજમાં જઈને તમને બતાવું કેવું વાતાવરણ છે. ગાડી બાડી તો હવાની તૈયાર છે, ઉઠ્યો ત્યારની. સારું, મળીએ આગળ જઈને. તો ગાઈસ, ફાઇનલી હું કોલેજમાંથી રિટર્ન થઈ ગયો છું. હવે ઘેર જઉં છું. કોલેજમાં કંઈ આજે તબિયત સારી હતી નહીં એટલે વીડિયો બનાવ્યો નથી. હવે ઘેર જાઉં, આજે કંઈ કામકાજ હોય તો વીડિયો બનાવું, બાકી પછી વધારે આજના બ્લોગમાં હોય નહીં કશું. જવું ઘરે જઈને થાય છે. અમે ડેરીમાં જઈએ છીએ અત્યારે. પેલી બાજુ બધા બરણીઓ હલવા હલવા ઢાંકે ઢૂકે છે આ બાજુ. હવે ડેરી જઈએ છીએ. રોહિતભાઈ ડેરીની બરણીઓ અંદર મૂકે છે અને હું ગાડી સ્ટાર્ટ કરું. હવે બહુ દિવસ પછી ગાડી આજે ફેરવાનો છું. ગાડી ગાડી હજુ નથી બધું. મિત્રો, તો અત્યારે અમે અહીં ઊભા છીએ. હું છું, અક્ષયભાઈ છે, કાળો દેખાય નહીં એકદમ પાછો.
અત્યારે દેખાવ.
ગોટુભાઈ છે આપણા. અને હું ઊભો છું, ઊભા ઊભા વાતો કરીએ છીએ અને આજના બ્લોગને આપણે એન્ડિંગ અહીંયા જ કરીએ. મળીએ એક બીજા બ્લોગમાં. ત્યાં સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.